જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું નાની મોટી ભૂખ માટે ફટાફટ બની જાય તેવા મગના વડા. આપણે આ લીલા મગ આવે છે તે લેવાના છે. આ મગના વડા બનાવીશું આપણે, એકદમ સરસ અને શરીરમાં પણ હેલ્થી. મગ આપણે ઘણા બધા ફાયદા કરે છે, એટલે આપણે મગના વડા બનાવીશું તો ફટાફટ બની પણ જશે અને ખાવાની પણ મજા પડી જાય તેટલા મસ્ત બને છે. આ મગના વડા બનાવવા માટે મેં એક વાટકી આપણે મગ લીધા છે, આખા મગ આવે તે. મગ તમારી પાસે ન હોય તો ગ્રીન દાળ આવે છે તે લેવાની છે. આ મગને આપણે પહેલાં ક્રશ કરી લેશું. આપણે સરસ મગ ક્રશ કરી લીધા છે. આ રીતના આપણે અધકચરા દળી લેવાના છે અને આપણે મગ પહેલાં એકદમ સાફ કરી લેવાના છે લૂછીને. તેમાં માટી કે કચરો કોઈ હોય તો લૂછી નાખશું તો આપણે સરસ થશે. એટલે આપણે પહેલાં લૂછીને ત્યારબાદ જ ક્રશ કરવાના છે. આપણે ક્રશ કરી લીધા છે. આપણે એક બાઉલ લઈ લીધું છે. આપણે જે મગ ક્રશ કર્યા છે તે નાખી દેશું. તેમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. બધું સરસ પહેલાં મિક્સ કરી દેશું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બનાવતા જઈશું. આપણે એક સાથે નથી નાખવાનું. આ રીતના આપણે થોડું થોડું નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આપણે સરસ બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતના કરવાનું છે. હવે આને આપણે ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દેશું, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે આપણે મસાલા જોઈ લેશું. મસાલામાં આપણે આદુ ને મરચાંની પેસ્ટ બનાવી છે, ધાણા ભાજી અને લીલું લસણ લીધું છે. લીલું લસણ તમારી પાસે ન હોય તો તમે સૂકા લસણને નાના નાના કટકા કરી લેવાના છે. આ રીતના બનાવશું એટલે એકદમ ટેસ્ટફુલ બનશે આપણે વડા. એટલે આપણે આ રીતે સુધારી લીધું છે, થોડા મોટા ટુકડા કરવાના છે. આપણે વીસ મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે ફૂલી ગયું છે બેટર. આ રીતના આપણે ફૂલવા દેવાનું છે એટલે એકદમ પરફેક્ટ આપણે મગની દાળના વડા બને. આ રીતના કરશું. હવે મસાલા પહેલાં કરી લેશું. આપણે ધાણા ભાજી અને લીલું લસણ છે તે નાખી દેશું. મરચાં, આદુની પેસ્ટ, ધાણા જીરું પાવડર, વરિયાળી, ચીલી ફ્લેક્સ, દળેલી સાકર, હળદર પાવડર. આ બધું થોડું પાણી નાખીને આપણે મિક્સ કરી દેશું. આમાં તમે પાલક, મેથી બધું નાખી શકો છો, જે તમે ખાતા હોય તે. અને બાળકો માટે બનાવવું હોય તો તમે તીખું ઓછું નાખજો અને ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો, બાળકો માટે બનાવવું હોય તો. થોડું પાણી નાખીશું. આપણે બાઇડિંગ લાવવા માટે બે ચમચી ચણાનો લોટ નાખીશું. થોડું પાણી નાખીશું. જરૂર પડે એ પ્રમાણે પાણી નાખતું જવાનું છે, એકી સાથે નથી નાખવાનું. આપણે થોડો હજી લોટની જરૂર પડશે, આપણે એક ચમચી નાખી દઈશું. આપણે મગની દાળ છૂટી ન પડે એ રીતના આપણે બાઇટિંગ લાવવાનું છે, એટલે આપણે એકદમ સરસ વડા બને. આપણે એક જ સાઈડમાં આપણે ફેટી લેશું આ રીતના. એક ચપટી ખાવાના સોડા નાખીશું, વધારે નથી નાખવાના, એક ચપટી જ નાખીશું. ને ઉપરથી આપણે લીંબુ નીચોઈ નાખીશું. જો તમારે સોડા ન નાખવા હોય તો ઈનો પણ નાખી શકો છો. બધું સરસ મિક્સ કરી દઈશું. એકદમ સરસ ફેટી લેવાનું છે. આ રીતના આપણે બેટર બનાવવું છે. આપણું બેટર તૈયાર છે. સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તેલ મસ્ત આવી ગયું છે. આ રીતના તેલ આવવું જોઈએ અને આપણે આ રીતના વડા પાડી લેશું. આપણે મોટા પાડવાના છે. મોટા પાડશું એટલે આપણે થિકનેસ વધારે રહેશે. આપણે જેટલા તેલમાં સમાય તેટલા નાખી દેશું. આપણે આ રીતના સાઈડ ફેરવી લેશું. આપણે પચાસથી સાઠ ટકા જ ચડવા દેવાના છે, એટલે આ રીતના આપણે પચાસથી સાઠ ટકા ચડવા દેશું. આ રીતના આપણે બધા પાડી લેશું. આપણે બધા વડા તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ આપણે પચાસથી સાઠ ટકા જેવા ચોળવી લીધા છે. હવે આપણે આને દાબી લેશું અને સાઈડમાં મૂકી દેશું ને કોઈ પણ પાટલી લઈ લેવાની છે.
આ રીતના વડું મૂકીને પ્રેશરથી આ રીતના હળવે હાથે આપણે પ્રેશર કરીશું અને બધા આ રીતના આપણે દાબી લેવાના છે. આ રીતના પાટલી ન હોય તો તમે ડીશ માથે પણ કરી શકો છો. આ રીતના આપણે બધા પ્રેશરથી દાબી લેશું. આ વડા તમે એકવાર બનાવશો તો બધાના ફેવરેટ થઈ જશે, એટલા મસ્ત બને છે. આપણે આ રીતના થિકનેસ રાખવાની છે. આ રીતના આપણે બધા દાબી લેશું. આપણે મસ્ત બધા દબાઈ ગયા છે. હવે આપણે ફરી તળી લેશું. આપણે એકદમ ફૂલ તેલ નથી આવવા દેવાનું, આપણે મીડિયમ આવવા દેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ રીતના આપણે બધા સમાય તેટલા નાખીશું અને તળી લેશું. ફૂલ તેલ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે આપણે મીડિયમ તેલ રાખવાનું છે. તેલ આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. આ રીતના આપણે બનાવીને મૂકી દીધા હોય તો આપણે આ દસથી પંદર દિવસ માટે ફ્રીજમાં બગડતા નથી. આપણે કોઈ મહેમાન આવે તો ફટાફટ બનાવી શકીએ છીએ. આ રીતના દાબીને મૂકી દીધા હોય તો પછી આપણે ફ્રાય જ કરવાના રહે છે. આપણે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે કાઢી લેશું. આ રીતના ગોલ્ડન કલર કલર થવા દેવાનો છે. આપણે સરસ તળાઈ ગઈ છે. આ રીતના આપણે બધી તળી લેશું. આપણે આ રીતના બધા તળાઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ ક્રિસ્પી અને એકદમ ખાવાની મજા પડી જાય તેવા આપણે દાળવડા તૈયાર થઈ ગયા છે. આ દાળવડા એક ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. અને આ દાળવડા આપણે ખજૂર આંબલીની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે, સોસ સાથે સર્વ કરી શકીએ છીએ. એકદમ સરસ ખાવાની મજા પડી જાય તેવા છે. આપણે જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.